નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. મિત્રો, તો આજે આપણે કરવાના છે SB FITNESS PATANની કમાણી વિશે વાત કરવાની છે મિત્રો. તેમાં કેટલા ભાગ છે તે વાત કરીશું મિત્રો. તે મહિને કેટલું કમાય છે તે વાત કરવાના છીએ મિત્રો. અને તેમની મહિનાની અને વર્ષની કેટલી ઇન્કમ છે તે વાત કરીશું. અને તેમને કેટલા ડોલર મહિને આવે છે અને એને તમને ઇન્ડિયન રૂપિયામાં કેટલા કરી શકો છો તે વાત કરીશું મિત્રો. તો વિડીયોમાં બના રહેજો અને તેમની આ ચેનલમાં કેટલા ભાગીદાર છે તે વાત કરીશું મિત્રો. તો વિડીયોમાં બના રહેજો. અને મિત્રો, SB FITNESS PATANમાં કેટલા સબસ્ક્રાઈબ છે તે વાત કરીશું મિત્રો. અને કઈ તારીખે બનાવાઈ હતી તે ચેનલની વાત કરીશું મિત્રો. અને કેટલા વિડીયો અપલોડ છે મિત્રો. અને મહિનાને કેટલી ઇન્કમ છે તે વાત કરીશું મિત્રો. અને વર્ષની કેટલી ઇન્કમ છે તે વાત કરીશું મિત્રો. અને ચેનલ કઈ તારીખે ઓપનિંગ કરવામાં આવે છે મિત્રો તે વાત કરીશું. અને ચેનલ પર ના હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. તો ચાલો વિડીયો શરૂ કરીએ મિત્રો. તો મિત્રો, આ એક સોશિયલ મીડિયાની વેબસાઇટ છે મિત્રો. તમે તમે ગમે ચેનલની નામ નાખો તો તેમની ઇન્કમ વિશે બતાવશે મિત્રો. તો SB FITNESS PATAN મિત્રો ત્રણસો વીસ વિડીયો અપલોડ કરેલ છે મિત્રો. સબસ્ક્રાઈબ એક લાખ ચોરાણું હજાર છે. અને વપરાશ બે જી સપ્ટેમ્બર બે હજાર તેરના રોજ બનાવેલી આવેલી છે મિત્રો ચેનલ. અને તમે ઇન્કમ જોઈ શકો છો મિત્રો. મહિનાની ઇન્કમ આઠસો ને ચૌદ ડોલર છે મિત્રો. તે વાત કરીશું મિત્રો. આ મહિનાની ઇન્કમ છે આઠસો ચૌદ ડોલર મિત્રો. અને અને મિત્રો, તે મહિને આઠસો ચૌદ ડોલર કમો છે મિત્રો. અને તે ચેનલ ચાલુ કરવામાં બીજી સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ બનાવવામાં આવી હતી મિત્રો. અને તેમનો સબસ્ક્રાઈબ હાલમાં છે નવ એક લાખ ચોરાણું હજાર સબસ્ક્રાઈબ છે મિત્રો. અને તે ઇન્ડિયાના છે મિત્રો. અને વિડીયો અપલોડ છે ત્રણસો ને વીસ વિડીયો અપલોડ કરવામાં આવ્યા છે મિત્રો.
તો મિત્રો, આ ચેનલમાં બપોરે બે વાગે નવા નવા ચેનલ વિડીયો ચેલેન્જ વિડીયો આવે છે મિત્રો. તે એકદમ મસ્ત અને નવા નવા હોય છે મિત્રો ચેલેન્જ વિડીયો, તો જોવાનું ભૂલતા નહીં. અને એની ચેનલને પણ જઈને સબસ્ક્રાઈબ કરી દેજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. તો હવે વાત કરીએ આપણે ઇન્ડિયન કરન્સીમાં કેટલા પૈસા છે મિત્રો તે વાત કરીશું મિત્રો. તો ચાલો શરૂ કરીએ.
તો મિત્રો, SB FITNESS PATAN મહિનાની ઇન્કમ ઓગણસિત્તેર હજાર ત્રણસો ને નેવું રૂપિયા છે મિત્રો. ત્યાં મહિનાની ઇન્કમ ઓગણસિત્તેર હજાર કમો છે મિત્રો. સિત્તેર હજાર ગણી જ લેવા પડે આપણે. તે મહિને સિત્તેર હજાર રૂપિયા કમો જ છે મિત્રો. તો અને ઘણી બધી ત્રણ ચેનલ છે મિત્રો. તેમાંથી પણ અલગ અલગ ઇન્કમ વિડીયો ના જોયો તો વિડીયો જોઈ લેજો, એના વિશે પણ વિડીયો બનાવી દીધો છે મિત્રો. પણ SB FITNESS PATAN મહિનાની ઇન્કમ સિત્તેર હજાર રૂપિયા છે મિત્રો. તો મિત્રો, તમે જોઈ લીધું તે મહિનાની ઇન્કમ આટલી કમાય છે મિત્રો. તો વિડીયો ગમ્યો તો લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો જય માતાજી મિત્રો.